વડોદરાથી અયોધ્યા સુધી રામની સેવા માટે હું રામજીએ મને મોકલ્યો છે તે માટે એનો અભિનંદન માનું છું અને આભાર માનું છું. જય જય શ્રી રામ.
તો દોસ્તો, જે અયોધ્યાની અંદર રામ પ્રતિષ્ઠાની થઈ રહી છે ત્યારે જે ગુજરાતની અંદર અગરબત્તી છે, એટલે કે 108 ફૂટની અગરબત્તી ગુજરાતમાંથી બનાવવામાં આવી છે અને તે પણ વડોદરાથી. તો આજે હું તમને લાઈવ દર્શન કરાવવાની છું, તો આ વિડીયોને પૂરું જોજો અને તમારા ફ્રેન્ડ મિત્રોને પણ જરૂરથી શેર કરજો. તો ચાલો હવે તો હું તમને આખી ટ્રક અહીંયા બતાવીશ કે અહીંયા આ રીતના બધા સિમ્બોલ મારેલા છે, સરસ એવું લખેલું છે બધે જય શ્રી રામ જય શ્રી રામ અને નારા સાથે ગાતા ગાતા આ અગરબત્તીને આપણે લઈ જવાના છીએ અયોધ્યા. તો મને પણ થયું કે તમને પણ આ વિડીયો હું તમને શેર કરું, તો આ વિડીયોને તમે વધારે વધારે તમારા ફ્રેન્ડ મિત્રો જોડે જરૂરથી શેર કરજો, કેમ કે તમે જો અયોધ્યા તો આપણે નથી જઈ શકવાના, પરંતુ હું તમને બતાવું છું.
ચંપલ કાઢીને હો, ચંપલ બૂટ કાઢીને.
ઓ રામ ભક્ત હનુમાન શાસ્ત્રી દીપક મહેતા, વડોદરાથી અયોધ્યા સુધી રામની સેવા માટે હું રામજીએ મને મોકલ્યો છે તે માટે એનો અભિનંદન માનું છું અને આભાર માનું છું. જય જય શ્રી રામ. એનો બસ બધું યશ અમારે હીરાભાઈ ભરવાડને મળે ને પૂરા વિશ્વનું કલ્યાણ થાય તે માટે અમે જઈ રહ્યા છીએ. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. અમે વડોદરાથી તરસાલી બાયપાસ હીરાભાઈ ભરવાડ 108 ફૂટ અગરબત્તી લઈને આવ્યા છીએ. તે નિમિત્તે આ અગરબત્તી સીધ અયોધ્યાના રામલલ્લા માટે પ્રસાર માટે જઈ રહી છે. તેના આ અગરબત્તી 45 દિવસ સુધી એનો હવન સામગ્રી થઈને બનાવવામાં આવી છે. 108 ફૂટ લંબી અગરબત્તી હવન સામગ્રી રૂપે જઈ રહી છે. તે કંટોની 45 દિવસ સુધી ચાલશે રામલલ્લાના પ્રસાદ રૂપે. એ બધાને અમે પ્રદર્શિત કરવા આભાર માનીએ છીએ. જય જય શ્રી રામ. 3.5 ફૂટ ઓળી છે ને 108 ફૂટ લાંબી છે ને એનું 4 ટન વજન છે. જય જય શ્રી રામ. એમને કીધું ના પાડી, અમે ના પાડી, મેં એમને કીધું, અમે એમને કીધું. જય શ્રી રામ, જય શ્રી રામ.
તો આજે મેં તમને વિડીયો બતાવ્યો તે ખૂબ ગૌરવની વાત છે, એટલે કે જે અગરબત્તી આપણે ગુજરાતમાંથી બની છે અને તે પણ વડોદરામાં. તો મેં આજે તમને આ બતાવી. તો આજના વિડીયોને તો ખૂબ જ ગમ્યો હશે, તો વિડીયોને વધારે વધારે લાઇક, શેર અને પેજને ફોલો કરી દેજો. અને હવે ફરીથી એક નવા જ વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી બાય બાય.